હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું તમારી સાથે શેર કરીશ ખાટા ઢોકળાની રેસીપી, જે એકદમ ટ્રેડિશનલ ગુજરાતી રીતથી બને છે. અને હા, તમારે જો ખાટા ઢોકળા છે એ ખાટા ન બનતા હોય કે પોચા રૂ જેવા ન બનતા હોય, જાળીદાર ન બનતા હોય, તો ખાસ વિડીયોને જુઓ અને બેટરની કેવું આપણે રાખવાનું છે, તેમાં શું ઉમેરવાનું છે અને સ્ટીમરમાં મૂકતા પહેલાં શું એમાં ધ્યાન રાખવા જેવી બાબત છે તે હું ખાસ ડિટેલમાં જણાવીશ, તો વિડીયો અંત સુધી જરૂરથી નિહાળજો. સૌ પ્રથમ તો મેં અહીં ચણાની દાળ લીધી છે અને હા, ખાટા ઢોકળા બનાવવા માટે પરફેક્ટ મેઝરમેન્ટ ખૂબ જ જરૂરી છે. તો અહીંયા હું પરફેક્ટ માપથી તમને જણાવું છું કે મેં અહીં ચણા દાળ છે 3 કપ અથવા તો 3 વાટકી ઘરની કોઈ પણ સેટ કરી લ્યો. તેની સાથે એક વાટકી ચોખા, જાડા ચોખા આવે છે તે, અને અડધી વાટકી અડદની દાળ લેવાની છે. આ બધું લૂછી સારી રીતે કપડાની અંદર, ચોખ્ખા કપડાની અંદર સાફ કરી અને આ રીતે લોટ તૈયાર કરી લેવો. તમે મિક્સર જારની અંદર પણ લોટને આ રીતે તૈયાર કરી શકો છો. મેં ઘંટીમાં જ તૈયાર કર્યો છે અને હા, ભાખરી જેવો કરકરો રાખવાનો છે. અને અહીં આપણે 2 મોટા વાટકા અથવા તો 2 કપ ભરી અને લોટ લીધો છે. હવે તે પ્રમાણે હું તમને આગળ માપ બતાવીશ. તો અહીં એક આપણે થાળી કરવી હોય તો પરફેક્ટ માપ છે આ. તો અહીં 250 ગ્રામનો કોઈ વાટકો લઈ લો અથવા આ રીતે કપ લઈ લો અને તે 2 વાટકા ભરી લોટ લેવાનો છે. અને અહીં રાતે તમારે ખાસ પલાળીને રાખી દેવાનું, અથવા તો તમારે જ્યારે બનાવવા હોય ત્યારે અગાઉ 8થી 10 કલાક અગાઉ બેટર છે તૈયાર કરી આથો આવવા માટે રાખી દેવાનું. અહીં 1 કપ ભરી ખાટી છાશ મેં પહેલાં ઉમેરી હતી ને અડધો કપ છાશ અત્યારે ઉમેરી છે. આ રીતે ટોટલ 1.5 કપ છાશ મેં ઉમેરી છે. અને તમારે જો વધારે જાડું હોય અથવા થોડું એકાદ બે ચમચી વધારે છાશનો ઉપયોગ કરવો પડે તો કરવાનો. અહીં ખાસ ખાટી છાશ લેવી. તો આખી રાત માટે ઢાંકી અને રહેવા દીધું હતું. બીજા દિવસે સવારે મારે આ રીતે એકદમ જાળી પડે તેવો આથો છે એ આવી ગયો છે ને છાશ ખાટી હશે તો તમારે એકદમ પરફેક્ટ એવો આથો આવશે. તો ખાસ જાડી અને ખાટી છાશનો ઉપયોગ કરવો. તેમાં મેં અહીં અડધી ચમચી જેટલી ખાંડ, એક ચમચી, 1 ટીસ્પૂન જેટલી મીઠું ઉમેર્યું છે, 1/4 ચમચી જેટલી હળદર, અડધા ચમચી જેટલી ધાણા જીરું, તેની સાથે તીખાશ પ્રમાણે લીલા તીખા મરચાં, 8થી 10 લસણની કળી અને 1 ઇંચ આદુના ટુકડાને સાથે 1 ટેબલ સ્પૂન ભરી અને તેલ ઉમેર્યું છે. આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. અહીં 1 ટેબલ સ્પૂન તેલ એટલે કે 1 પાવડા જેટલું તેલ તમારે થશે. તો ખાસ આ તેલ પણ ઉમેરવું, જેનાથી તમારે ભૂકો થઈ જતો હોય છે ઢોકળાનો એ ન થાય અને એકદમ પોચા અને લાંબો સમય સુધી એવા ને એવા રહે.
સાથે અહીં મેં કોથમરી નાખી છે સ્વાદ માટે. તમે અહીં દૂધી અને મેથી પણ નાખી શકો છો, અથવા તો રાત્રે પલાળવા માટે ખીરું મૂકો ત્યારે ચણાની દાળ અને મેથી એક એક ચમચી ઉમેરી શકો છો, તો સ્વાદમાં બહુ જ સરસ લાગશે. હવે અહીં તેલવાળી થાળી અગાઉથી કરીને રહેવા દેવાની અને પાણી પણ ઢોકળિયામાં ઉકળવા માટે મૂકી દેવાનું. સારું એવું ઉકળી જવું જોઈએ પાણી. સાથે અહીં તમારે એ ધ્યાન રાખવાનું કે જ્યારે તમારે સ્ટીમરમાં મૂકવું હોય ત્યારે જ આ રીતે 1 ટીસ્પૂન જેટલો મેં અહીં, સોરી, અડધી ટીસ્પૂન જેટલો સોડા ખાર અને 1 ચમચી પાણી ઉમેરી આ રીતે સરસ મિક્સ કરી લેવાનું અને કિનાર પણ ઇવનલી મિક્સ થઈ જાય એ રીતે આપણે સરસ એવું બેટરને મિક્સ કરી લેવાનું. અહીં હળદર નાખી અને સારી રીતે મિક્સ કરવું, નહીંતર લાલ ધાબા જેવું ઢોકળામાં આપણે થઈ જતું હોય છે, તો એ ન થાય એ માટે હળદરને સારી એવી મિક્સ કરવી જરૂરી છે. અને હવે ફટાફટ બેટરને થાળીમાં લઈ ઉપરથી તમારે જો પસંદ હોય તો આ રીતે લાલ મરચું ઉમેરી અને ઉકળતા પાણીની અંદર સ્ટીમરમાં ફટાફટ મૂકી અને ઢાંકણ બંધ કરી દેવાનું. આ પ્રોસેસ કરતાં જરા પણ વાર ન લગાડવાની અને ખીરું છે એ એકદમ પાતળું ન થવું જોઈએ એનું ધ્યાન રાખવાનું. તમે આથો રાખવા માટે પણ મૂકો ને તો જાડું ખીરું હોવું જોઈએ અને એટલું પણ જાડું નહીં કે તેમાં આથો આવે જ નહીં, અને પાતળું પણ નહીં રાખવાનું. તમે પાતળું રાખશો તો એકદમ સરસ ફૂલી જશે અને જેવા તમે ઢાંકણ ખોલી ઠંડા થવા દેશો એટલે પાછા જે જાળી ફૂલીને મોટી થયેલું હોય છે ખમણ અથવા ઢોકળું એ એકદમ બેઠી જાય છે. તો આ એટલા માટે જ થતું હોય છે, જેને ડેન્સ થઈ ગયું એવું કહેવામાં આવે છે. તો એ ન થાય એ માટે તમારે પાતળું બેટર નથી રાખવાનું, ખાસ તમારે અહીં ઘટ એવું બેટર રાખવાનું છે, જે રીતે આપણે વડા વગેરેમાં રાખતા હોય એ રીતે. અને 12થી 15 મિનિટ ઢાંકણ ઢાંકી અને એક સખત રીતે એક ધારી જ થવા દેવું ફાસ્ટ ગેસ ઉપર. તેને કાઢી કાઢી ખોલી ખોલી જોયા ન કરવું, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. બહાર કાઢી ઉપરથી આ રીતે 2 ટેબલ સ્પૂન તેલ લગાવી અને પછી કટ કરવું, જેથી ઉપરનું છે લેયર એ છૂટું ન પડવા માંડે અથવા તો ભૂકા જેવું ન થાય ઉપરથી અને એકદમ સરસ એવા સોફ્ટ ઉપરથી જ રહે ઢોકળા. તો માટે આ રીતે કરી અને કટ લગાવી ને આમાં વઘાર કરવાની પણ કોઈ જરૂર નથી. તો એકદમ પરફેક્ટ એવા તમારે ઢોકળા બનશે. અને અડદની દાળ ખાસ ઉમેરવી, જેથી એનાથી પોચા તમારે બને. હું તમને બતાવું કેટલી જાળી પડી છે અંદર, ખમણ જેવી જાળી પડી છે અને સોફ્ટનેસ તો તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ બન્યા છે ખમણ. તો આ રીતે એકદમ પરફેક્ટ એવા બનશે જો આ માપથી તમે આ રીતે બનાવશો ને તો. અને આથો સરસ આવી ગયો હશે. અને સ્ટીમરમાં મૂકતા પહેલાં મેં કીધેલી બધી જ વાતને ધ્યાન રાખશો. પાણી ઉકળવા દેવાનું, એકદમ ઢીલું ખીરું નહીં કરવાનું અને જ્યારે થાળીમાં તમારે કાઢી અને મૂકવાનો સમય થાય ત્યારે જ અંદર સોડાખાર ઉમેરવો. તમે ઝાઝું બેટર કર્યું હોય તો એક એક થાળીમાં સોડાખાર ઉમેરવો. તો આ રીતે કરશો તો ઢોકળા ક્યારેય નહીં બગડે અને એકદમ પરફેક્ટ એવા થશે પહેલી વાર બનાવશો તો પણ. તો આ રીતે તેલ મરચાં સાથે સર્વ કરવું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવો.